બેક પરશોત્તમ રૂપાલાના ફોર્મ ભર્યા બાદ વિજય રૂપાણીએ પ્રતિક્રિયા આપી છે. આજે મોટી સંખ્યામાં સમર્થકો સાથે રૂપાલાએ ફોર્મ ભર્યું છે. સાથે જ વિજય રૂપાણીએ કહ્યું કે રાજકોટની જનતા પર મને પૂરો ભરોસો છે. ક્ષત્રિય સમાજના સાથ માટે રૂપાલાએ અપીલ કરી છે. ક્ષત્રિય સમાજના સાથ માટે રૂપાલાએ વિનંતી પણ કરી છે. સાથે જ વિજય રૂપાણીએ કહ્યું કે રાષ્ટ્રના વિકાસ માટે ક્ષત્રિય સમાજના સાથ માટે અપીલ કરી છે.
રૂપાલાએ પોતાનું નામાંકન રજૂ કર્યું છે. વિજયભાઈ રૂપાણી પૂર્વ સીએમ આપણી સાથે. વિજયભાઈ, આજે નામાંકન રજૂ કર્યું છે રૂપાલા સાહેબે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ ઘોષણા કરી હતી કે 16 તારીખે ભારતીય જનતા પાર્ટી રૂપાલાજી આજે નામાંકન ભરશે અને એ સંદર્ભમાં આજનો કાર્યક્રમ થયો છે. આજે મોટી સંખ્યામાં કાર્યકર્તા સમર્થકોના સાથે એમને આજે ફોર્મ ભર્યું છે. રાજકોટની જનતા ઉપર મને ભરોસો છે, ભારતીય જનતા પાર્ટીને રૂપાલાજીને ભવ્ય મતોથી વિજયી બનાવશે.
ક્ષત્રિય સમાજનું
હું રૂપાલા સાહેબે પણ આજે પોતાના ભાષણમાં ક્ષત્રિય સમાજને અપીલ કરી છે કે ક્ષત્રિય સમાજ પૂરો સાથ અને સહકાર આપશે, રાષ્ટ્રના હિતમાં તેઓ મદદ કરશે તેવી એમને અપીલ પણ કરી છે અને ક્ષત્રિય સમાજ માટે એમને વિનંતી પણ કરી છે.
બપોરે 2 વાગે સંકલન બેઠક છે, ઘીના ઠામમાં ઘી પડી જશે
તો ઉપર ચાલી રહ્યું છે, પણ મારું માનવું છે કે સંવાદ ચાલવો જોઈએ, સાથે બેસવાથી ઉકેલ નીકળતો હોય છે.
હતા. વિજયભાઈ રૂપાણી આપણી સાથે હતા. તેમણે જણાવ્યું કે ઘીના ઠામમાં ઘી પડી જશે. ઉપર જે અત્યારે પ્રદેશ લેવલે અત્યારે બેઠકો ચાલી છે ને આનો ટૂંક સમયમાં નિરાકરણ છે તે આવશે. કેમેરામેન જુનેદ સાથે રિપોર્ટર સની મયર, vtv news, Rajkot.